માતાજીએ કામારપુકુર, જયરામવાટી ને દક્ષિણેશ્વર વચ્ચે કેટલી વાર આવજા કરી હતી તેની શક્ય હકીકતો આપવાનો અહીં પ્રયત્ન કર્યો છે. પણ વધારે ચોક્કસ હકીકતો મેળવવી હોય તો બીજી એક વસ્તુ ધ્યાનમાં લેવી જોઈએ. શ્રી રામકૃષ્ણની સાધનાની પૂર્ણાહુતિ જે વર્ષે થઈ ત્યારથી માંડીને 1880 સુધીમાં દરેક ચોમાસું તેમણે કામારપુકુરમાં ગાળ્યું હતું. સાધનાની કઠોરતાને પરિણામે એમની તબિયત ખરાબ થઈ જવાથી ગામડાના હવા પાણી તથા આહાર વિહારથી તેમની તબિયત સુધરશે એમ સમજીને ડૉક્ટરોએ એમને ચોમાસાના મહિનાઓમાં ગામડે જઈ રહેવાની સલાહ આપી હતી. કોલકાતાને ઘાંટાલ વચ્ચે જ્યારે રૂપનારાયણ નદીમાં સ્ટીમરની અવરજવર શરૂ થઈ ત્યારે એકવાર ઠાકોર, માતાજી અને હૃદયની સાથે એ માર્ગે કામારપુકુર ગયા હતા. તેઓ બંદર નામની જગ્યાએ ઉતરી હોડીમાં બેસી બાલી દીવાનગંજ ગયા હતા. આ ગામડું કામારપુકુરથી 8 માઇલ દૂર દક્ષિણ દિશામાં આવેલું વૈષ્ણવોનું ગામ હતું. ત્યાં તે ગામના કોઈ એક કંદોઈને એવી ઈચ્છા થઈ હતી કે એના નવા બાંધેલા મકાનમાં કોઈ સંત પુરુષ 3 રાત્રિ રહે. ઠાકોરને માતાજી ગામમાં પહોંચ્યા પછી સતત વરસાદ પડવાથી 3 રાત એના નવા મકાનમાં ગાળવી પડી. ચોથે દિવસે એ લોકો કામારપુકુર ન જતા શિહડ ગયા હતા. આ વખતે જ શિહડને શ્યામબજારના ગામોમાં અહર્નિશ ચાલતા કીર્તનમાં ભાગ લઈ ઠાકોરે બધાને પ્રેરણાને ઉત્સાહ આપ્યા હતા. ઠાકોર જયરામવાટી પણ ઘણીવાર ગયા હતા. જ્યારે જ્યારે તેઓ કામારપુકુર આવતા ત્યારે એમને શિહડ લઈ જવામાં આવતા. તે વખતે કોઈ કોઈ વાર રસ્તામાં જયરામવાટીમાં તેઓ 8-10 દિવસ સુધી પણ રોકાઈ જતા. આવા એક રોકાણ દરમિયાન જયરામવાટીમાં એક રાત્રે જ્યારે સૌ ખાઈ પીને સૂઈ ગયા હતા ત્યારે તેઓએ અચાનક ઉઠીને કહ્યું કે ખૂબ ભૂખ લાગી છે. ઘરની સ્ત્રીઓ બધી મૂંઝવણમાં પડી ગઈ, કારણ તે દિવસ ઉત્સવ ઉજવાયો હોવાથી પાણીમાં ભીંજાવેલા થોડાક ભાત સિવાય ઘરમાં કાંઈ ખાવાનું ન હતું. રાત્રે આવે વખતે અતિથિને આવું ખાવાનું ન અપાય. તેથી માતાજીએ સંકોચપૂર્વક આ વાત ઠાકોરને કહી, પણ તેઓએ કહ્યું, જરા જુઓ ને, તપેલામાં કંઈક હશે. માતાજીએ જઈને જોયું કે થોડુંક શાક વધ્યું હતું. ન છૂટકે એ જ લઈ આવ્યાને ઠાકોરે આનંદથી થોડાક શાક સાથે પાકા સવાસેર ચોખાના ભાત ખાઈ જઈને પોતાની ભૂખ સંતોષી. ભાવાવસ્થામાં કોઈ કોઈ વાર ઠાકોર આ રીતે અસાધારણ ખોરાક ખાઈ જતા.